હેલો વિદ્યાર્થી મિત્રો, Educ TEChno ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે શીખીશું ધોરણ 6 ની પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની પ્રવૃત્તિ નંબર 5, અવયવો વિશે જાણીએ. અહીં આપણે ગણિતના અવયવોની સમજ મેળવવાની છે. તો ચાલો શીખીએ પ્રવૃત્તિ નંબર 5, અવયવો વિશે જાણીએ. અહીંયા છે, કોઈ પણ સંખ્યાના અવયવ પાડવા માટે તેને અવિભાજ્ય સંખ્યાનું ગુણાકાર સ્વરૂપે વિભાજન કરવામાં આવે છે. જેમ કે 20ના અવયવ 2 ગુણ્યા 2 ગુણ્યા 5 છે. તમે નીચે આપેલ કોઈપણ માસની તારીખોની નીચે આપેલ ઉદાહરણ મુજબ અવયવ પાડવાના છે. અહીંયા છે એક મહિનાનું કેલેન્ડર આપેલું છે, તેના આપણે અવયવ પાડવાના છે. સોમવારે પહેલી તારીખ છે. પહેલી તારીખના અવયવ જે અવિભાજ્ય છે તેના અવયવ પાડી શકાય નહીં. મંગળવારે બીજી તારીખ છે, તેના અવયવ 2 ગુણ્યા 1, 2નો અવયવ 2 અને 1 છે. બુધવારે 3 ગુણ્યા 1, 3 એકા 3. ગુરુવારે 4 તારીખ છે, 4ના અવયવ 2 દુ 4. 5ના અવયવ 5 ગુણ્યા 1 થશે. 6ના અવયવ 3 ગુણ્યા 2 થશે, 3 દુ 6. 7ના અવયવ 7 એકા 7 થશે. 8ના 2 દુ 4 દુ 8. 9ના અવયવ 3 ગુણ્યા 3 એટલે 3 ત્રેડી 9. 10ના અવયવ આપેલા છે, 5 દુ 10. 11ના અવયવ 11 ગુણ્યા 1 થશે. 12ના અવયવ 3 ગુણ્યા 2 ગુણ્યા 2, 3 દુ 6, 6 દુ 12 એ રીતે થશે. 13ના અવયવ 13 ગુણ્યા 1 થશે. 14ના અવયવ 7 ગુણ્યા 2 એટલે કે 7 દુ 14 થશે. 15ના અવયવ 5 તેરી 15, 3 અને 5 થશે. 16ના અવયવ 2 દુ 4, દુ 8, દુ 16 એટલે 2 2 2 2 એમ 4 વખત 2 થશે. 17ના અવયવ 17 ગુણ્યા 1 થશે. 18ના 3 ગુણ્યા 3 ગુણ્યા 2 એટલે 3 તેરી 9, દુ 18 એ રીતે થશે. 19ના અવયવ 19 ગુણ્યા 1. 20ના અવયવ 5 ગુણ્યા 2, 5 દુ 10 ગુણ્યા 2, 10 દુ 20, 5 2 2 એ રીતે થશે. 21ના અવયવ 7 ગુણ્યા 3, 7 તેરી 21 થશે. 22ના 11 ગુણ્યા 2, 11 દુ 22 થશે. 23ના 23 ગુણ્યા 1. 24ના અવયવ 3 ગુણ્યા 2 ગુણ્યા 2 ગુણ્યા 2 એટલે 3 દુ 6, 6 દુ 12 અને 12 દુ 24, 2 3 વખત અને 3 1 વખત આવશે. 25ના અવયવ 5 ગુણ્યા 5 થશે, પચો પચો 25. 26ના અવયવ 13 ગુણ્યા 2 થશે, 13 દુ 26. 27ના અવયવ 3 ગુણ્યા 3 ગુણ્યા 3 થશે, 3 તેરી 9, તેરી 27. 28ના અવયવ 7 દુ 14, 14 દુ 28, 7 ગુણ્યા 2 ગુણ્યા 2 થશે. 29ના અવયવ 29 ગુણ્યા 1 થશે.
30ના અવયવ 5 ગુણા 3 ગુણા 2 થશે, 5 તેરી 15, દુ 30 થશે. બુધવાર અને 31 તારીખનો છેલ્લો દિવસ, તેના અવયવ 31 ગુણા 1. આ રીતે તમે તમારા વર્ગખંડમાં કોઈ પણ કેલેન્ડર હોય અથવા તમારા ઘરે કેલેન્ડર હોય તેના અવિભાજ્ય અવયવ પાડશો અને અહીંયા આપેલા કોષ્ટકમાં લખશો. અહીં આપણી પ્રવૃત્તિ પૂર્ણ થશે. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 6ની પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની તમામ પ્રવૃત્તિના વિડીયોઝ આપણી ચેનલ પર ઉપલબ્ધ છે, જે તમે પ્રોજેક્ટ પ્રવૃત્તિ નામના ધોરણ 6ના પ્લેલિસ્ટમાંથી મેળવી શકશો. પ્લેલિસ્ટની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં પણ આપેલી છે. Thank you દોસ્તો, Educ TEChno channel તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલ Educ TEChno અત્યારે જ સબસ્ક્રાઇબ કરો. આભાર દોસ્તો.